સત્યની લડાઈ માટે શહીદ થયેલ ઇમામ હુસેન કે જેમની યાદમાં surat ખાતે કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા, જ્યાં વરસાદી માહોલ વચ્ચે પણ દર્શનાર્થીઓ કલાત્મક તાજિયા જોવા માટે રાજમાર્ગ પર ઉમટી પડ્યા હતા. ત્યારે સુરતના ઇતિહાસમાં પ્રથમવાર 50 ફૂટની ઊંચાઈ ધરાવતા પવિત્ર તાજિયાને શહેરના ભાગળ ચાર રસ્તા ખાતે લાવવામાં આવતા હજારોની ભીડ નાનપુરા હબીબશાહ મોહલ્લાના 50 ફૂટ ઊંચા તાજિયાને જોવા માટે ઉમટી પડી હતી. સુરતના ઇતિહાસમાં પહેલીવાર 50 ફૂટની ઊંચાઈ ધરાવતા પવિત્ર તાજિયાએ સમગ્ર રાજ્યમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને જેની કલાકૃતિ જોવા માટે દૂર દૂરથી લોકો surat આવી 50 ફૂટના ફોલ્ડિંગ તાજિયા સાથે ફોટો અને વિડીયો બનાવવા માટે પડાપડી પણ કરતા દેખાયા હતા. ત્યારે મહત્વનું છે કે મોહર્રમ પર્વ નિમિત્તે બનાવવામાં આવેલ નાનપુરા હબીબશાહ મોહલ્લાનો 50 ફૂટ ઊંચાઈ ધરાવતા તાજિયા એ સમગ્ર શહેર માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.